હેલો ગાઈસ, તમે લોકો આવી ગયા છે ગ્રીન સિટીમાં સાંઈબાબાનું મંદિર છે ત્યાં ત્યાં જ પાછળ આપણી નદી છે અને અહીંયા અત્યારે જામનગરમાં ઉજવાય છે છઠ પૂજા. તો ચાલો આજે આપણે પણ જોઈએ છઠ પૂજા. અને યુપી બિહારનો તહેવાર છે, બટ આપણા જામનગરમાં પણ એટલા જ હરખ અને ઉલ્લાસથી આ તહેવાર મનાવવામાં આવે છે. તો અત્યારે જો બધી તૈયારી થઈ ગઈ છે અને અહીંયા બધા લોકો સાથે મળી અને એની વિધિ પ્રમાણે પૂજા કરશે અને આ તહેવારને ઉજવશે. તો ચાલો આપણે પણ જોઈએ અને તમે લોકો જોવો અને તમને છઠ પૂજા કેવી લાગે છે એ મને તમે કમેન્ટમાં કહેજો. તો અત્યારે જો બધી તૈયારી થઈ ગઈ છે અને અત્યારે સાંજના વાગ્યા છે સાડા પાંચ અને અત્યારે બધા લોકો પોતપોતાની પૂજા શરૂ કરી દીધી છે. તો ચાલો આપણે પણ જોઈએ અને આપણે પણ આ તહેવારને સાથે મનાવીએ. આ તહેવારનું મહત્ત્વ બહુ છે.
पूजा सेवा समिति जामनगर को पाँच सौ इक्यावन रुपये का धनराशि सहयोग के रूप में प्राप्त हुआ है।
આ કેટલા
है। छठी मैया सभी व्रतियों का हार्दिक स्वागत और <clears throat> सभी का भला करे छठी मैया के तरफ से। जो दे उसका भी भला, जो ना दे उसका भी भला। तो जो देना चाहते हैं धनराशि के रूप में वो आकर के यहाँ पर अपना नाम दर्ज करा सकते हैं। धन्यवाद। बहुत बहुत धन्यवाद।
देवांशी अंठावन दिग्विजय प्लॉट जामनगर की तरफ से एक सौ इक्यावन रुपये का सहयोग के रूप में धनराशि प्राप्त हुआ है। छठ पूजा समिति आप सभी का हार्दिक स्वागत। दिग्विजय प्लॉट जामनगर की तरफ से एक सौ।
તો અત્યારે જો બધાને છે ને એકદમ સરસ તિલક કરી દે છે અને એ ઓરેન્જ કલરના હોય છે, તો તમે જોઈ શકો છો. તો આવી રીતે કંઈક બધા લોકો અહીંયા છઠ પૂજા કરે છે. તો આવી રીતે આપણા જામનગરમાં પણ છઠ પૂજા ઉજવાય છે. તો આજે આપણે જોઈએ છીએ અને આપણે તો એકદમ પસંદ આવે છે અને એકદમ શાંતિવાળું વાતાવરણ હોય છે ને બધા લોકો એકદમ શાંતિથી આ તહેવાર ઉજવતા હોય છે. પછી આવી રીતે જો બધા લોકો છે ને પાણીમાં ઊભા હોય છે અને સૂર્યનારાયણની પૂજા કરતા હોય છે. જેટલી વાર ઊભા રહી શકીએ ને એટલી વાર રહેવાનું હોય છે. તો અત્યારે બધા લોકો પોતાની પૂજા કરી અને આવી રીતે કુંડમાં ઊભા છે. નદી હોય પણ આપણે નદી નથી, અત્યારે કુંડમાં છે. અને અહીંયા જો છઠ્ઠીમાં બનાવેલા છે એકદમ સરસ, એને તૈયાર કરી અને સામે જો આવી રીતે બધા લોકો વારા પછી વારા પૂજા કરે છે. અને બધા ફ્રૂટ રાખવામાં આવે છે. આખી ફ્રૂટની ટોપલી ભરેલી હોય છે, એમાં બધી પ્રકારના ફ્રૂટ હોય છે. અને આવી રીતે સૂર્યનારાયણને અર્ઘ દે છે, પૂજા કરે છે. તો કેટલો સરસ નજારો લાગે છે. અને બધા લોકો, જે લોકો છઠ પૂજા કરે છે, જે ઉપવાસ કરે છે, એ લોકો આવી રીતે પાણીમાં જઈને પૂજા કરે છે. બાકી બધા લોકો જોતા હોય છે. તો આવી રીતે બધા લોકો જો એક પછી એક બધાના પૂજા શરૂ થઈ ગઈ છે અને એકદમ સરસ બધા લોકો તૈયાર થઈ અને બધાને વધારે પડતા ઓરેન્જ અને યલો કપડાં જ પહેરેલા હોય છે એકદમ સરસ રીતે. તો આ હતો કંઈક છઠ પૂજાનો નજારો. અને આવી રીતે અહીંયા છઠ પૂજા રાખેલી હતી. આપણી જામનગરની નદી છે એની પાછળ રાખેલી હતી ને અહીંયા બધા નાના નાના છોકરા ફોડતા હતા એકદમ મસ્ત રીતે ફટાકડા. બધા લોકો એકદમ એન્જોય કરીને આ તહેવારને મનાવતા હતા. આ બાજુ ફટાકડા ફૂટે છે, આ બાજુ પૂજા થાય છે, આ બાજુ બધા લોકો જોવે છે અને પાછળ સાંઈબાબાનું એકદમ સરસ મંદિર છે અને નદી પણ છે અને એકદમ સરસ બધું મંડપ મંડપ ડેકોરેશન એકદમ સરસ લાગે છે. અને આ પૂજા હજી સાંજ સુધી ચાલશે અને બીજા દિવસે સવારે પણ આ પૂજા કરવાની હોય છે.
અને આવી રીતે છે ને શેરડીના સાઠાના એકદમ સરસ માંડવા બનાવેલા છે.
તો આવી જ રીતે આ પૂજા ચાલુ રહેશે. તમને કેવી
પછી આપણે આવી ગયા હતા સાંઈબાબાના મંદિર. આજે ગુરુવાર હતો એટલે બહુ બધી પબ્લિક હતી અને અહીંયા નાના છોકરાને રમવા માટે છે, ચકલાને ચણ નાખવા માટે છે અને પાછળ છે આ નદી. તો નદી એકદમ સરસ રીતે પાછળ મંદિરની છે. એકદમ મસ્ત વાતાવરણ છે, એકદમ શાંત વાતાવરણ છે. તો બધા લોકો અહીંયા બહુ આવતા હોય છે ગુરુવારે. અને આવી રીતે જો પાણીમાં શેરડીના માંડવા કરી અને પછી બધી પૂજા કરી અને બનાવવાનું હોય છે, છઠ પૂજા કરવાની હોય છે. તો અહીંયા પણ એક નાનકડું સેટઅપ કરેલું હતું અને અહીંયા પણ બધા લોકો પૂજા કરતા હતા અને નાના છોકરા તો બહુ બધા ફટાકડા ફોડતા હતા. તો આ બધું આપણે જોઈ અને હવે આપણે નીકળી ગયા છીએ. તો અમે બે છે ને અત્યારે જઈએ છીએ આગળ અને હવે આગળ શું કરીએ તો આગળ તમને જોવા મળશે, તો વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે તો છઠ માના દર્શન કરી લીધા છે અને આશીર્વાદ પણ લઈ લીધા છે. પછી અમે આવી ગયા હતા સાંઈબાબાનું મંદિર છે ને, ત્યાં અન્નક્ષેત્ર પણ ચાલુ છે રવિવાર અને ગુરુવાર. ગુરુવારે તો બહુ બધી પબ્લિક દર્શન કરવા આવતી હોય છે અને સાથે સાથે અહીંયા પ્રસાદી પણ લેતી હોય છે. અને આ સાંઈબાબાની એકદમ સરસ મૂર્તિ છે અને આ છે પ્રસાદ. અને પ્રસાદ પણ એટલો સરસ, ખીચડી, કઢી, બટેટાનું શાક, રોટલી અને ચણા, એકદમ મસ્ત પ્રસાદ હોય છે અને બધા લોકો સાથે બેસી અને પ્રસાદ લેતા હોય છે. અને અમે બનાવ્યો હતો વિડીયો, તો તમે જોઈ શકો છો. અને અંદર છે ને ગરમા ગરમ રોટલા અને રોટલી ને બધું બનતું હતું. તો આપણે આવી ગયા હતા અંદરના રસોડામાં અને અહીંયા જો મસ્ત ગરમા ગરમ રોટલા, બે પડવારી એકદમ સરસ સ્વામિનારાયણ રોટલી. તો આ બધી અત્યારે રસોડાની તૈયારી ચાલુ હતી. બારે બધા લોકો પ્રસાદ લેતા હતા અને અહીંયા ગરમા ગરમ ભોજન બનતું હતું. તો આ અન્નક્ષેત્ર ચાલુ જ હોય છે ગુરુવારના દિવસે તો. અને અહીંયા જો રોટલાના થાય છે કટકા. તો બહુ સરસ ગરમા ગરમ જમવાનું તૈયાર હોય છે અને બધા ભક્તોને એકદમ સરસ રીતે પ્રેમથી જમાડે છે. અને અહીંયા આપણા પાકે છે દેશી રોટલા. રોટલા તો જોઈએ જ કે ને, રોટલા વગર પેટ ના ભરાય, તો રોટલા તો બધે હોય જ. તો આ તો અહીંયાનું અન્નક્ષેત્ર અને અહીંયા મસ્ત મસ્ત બધા લોકો સાથે મળીને જો બનાવતા હતા પ્રસાદી અને બધા લોકો સાથે સાથે પ્રસાદી પણ લેતા હતા. અને એકદમ સરસ રીતે કે ને કે બધાને જમવાની મજા જ આવી જાય આવું સરસ ગરમા ગરમ જમવાનું બનતું હોય તો. આ હતી પ્રસાદી. અને અહીંયા બને છે મોટી મોટી સ્વામિનારાયણ રોટલી. કોને કોને પસંદ છે સ્વામિનારાયણ રોટલી મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને પછી આપણે બનાવશી.
હાય આશુ, કર કરી હતી તું?
માન્યું બનાવી હતી.
કેડા આવી હે?
સાંઈબાબા મંદિરે.
સાંઈબાબાના મંદિરે આવીને તું રોટલા બનાવે છે પ્રસાદ માટે. જુઓ બધા, મારી ફ્રેન્ડ અહીંયા આવી સાંઈબાબાના મંદિરે, અહીંયા બી રોટલા બનાવે છે. તો તમે બધા બી સાંઈબાબાના મંદિરે આવો ને પ્રસાદી લ્યો.
હું નહીં બનાવતી અત્યારે. રોટલા હતા તો મેં પણ થોડાક રોટલા બનાવી લીધા અને થોડીક સેવા આપણે આપી દઈએ. અને અહીંયા જો મસાલા ચણાનું આખું મસ્ત ટોપ ભરેલું છે ને એમાંથી લઈ જાય છે બારે બધા માટે પ્રસાદી. અને બાકી અહીંયાનું રસોડું બહુ એટલે બહુ મોટું છે અને બાકી બધી વસ્તુ અહીંયા ગરમા ગરમ બને છે અને અહીંયા પ્રસાદી પણ લેવાની શરૂ છે સાથે ગરમા ગરમ. તો એકદમ સરસ બધા લોકો જો અત્યારે કામે કરે છે અને સાથે સાથે રસોઈએ બને છે અને બધા લોકો એકદમ મસ્ત રીતે પોતપોતાનું કામ કરે છે. અને અહીંયા છે ને આપણે બનાવવા માંડ્યા હતા રોટલા, કેમ કે રોટલાથી તો આપણે ફેમસ થયા છીએ. તો અહીંયા છે ને આપણે રોટલા બનાવવા માંડ્યા છીએ હવે તો, કેમ કે રોટલાથી તો આપણે ફેમસ થયા છે, રોટલા તો આપણે બનાવવા જ પડે ને, ગમે અહીંયા જઈએ રોટલા તો કરવાના જ. તો આપણે મળી ગયું હતું કિચન અને મસ્ત મળી ગયું હતું રોટલા બનાવવાનું સેટઅપ, એટલે આપણે બનાવી નાખ્યા રોટલા. આ રોટલા હતા પ્રસાદીના બધાના, તો આપણે પણ બધાને પ્રસાદી ખવડાવીએ. અને બારે મસ્ત બધી સગવડ હતી, પાણીની છે, બેસવાની છે, જમવાની છે. અને અહીંયા બધા લોકો જો હવે ધીમે ધીમે પ્રસાદી લેવાનું શરૂ કરી દીધું છે ને હજી એટલો ટાઈમ થયો નથી, હજી તો પાંચ વાગ્યા છે, હજી આગળ આગળ બધા લોકો પ્રસાદી લેવાનું શરૂ કરી દેશે. ફરી આપણે આવી ગયા હતા કિચનમાં ને અહીંયા તો મસ્ત ગરમા ગરમ સ્વામિનારાયણ રોટલી બા પકડતા હતા. પછી ગોરીએ થોડીક સેવા આપી દીધી અને એને છે ને થોડીક વાર શેકી રોટલી. તો અત્યારે તમે જોઈ શકો છો આ મારી સ્વામિનારાયણ રોટલી શેકાવા માંડી છે. કરે સેવા એને મળે મેવા, બીજાને લેવા નકર દેવા. તો મસ્ત મસ્ત ગરમા ગરમ મોટા તવા ઉપર જો કેવી સરસ સ્વામિનારાયણ રોટલી એકદમ સરસ ગરમા ગરમ ઉતરતી હોય અને બારે આવી રીતે પ્રસાદી મળતી હોય તો કોને ન ભાવે અત્યારે. તો બધા એકદમ સરસ પ્રસાદનો આનંદ લેતા હતા ને આપણે મસ્ત મસ્ત અહીંયા.
દીકરો.
હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આજે છે ને અમે ઘણા દિવસો પછી ભેગા થયા છીએ, હે ને?
આ ફરવા ગઈ હતી મને મૂકીને એટલા માટે.
અને
હા,
તો આજે અમે લોકો વિડીયો બનાવીએ છીએ ને આજે છે ને છઠ પૂજા હતી, તો અમે આવ્યા હતા સાંઈ બાબાના મંદિરે ગ્રીન સિટીમાં. અને અહીંયા છઠ પૂજા જોઈ અને બાજુમાં જ ચાલુ હતું અન્નક્ષેત્ર સાંઈ બાબાનું, તો આપણે અહીંયા આવી ગયા ને જોયું અને અહીંયા આપણે રોટલા બનાવ્યો ને આ રોટલી શેકી, અમે બે થોડુંક કામ કરીને આવ્યો. તમને કેવું લાગ્યું કેજો. અને હવે લોકો અમે છે ને જઈએ છીએ આગળ, હવે શું કરીએ છીએ ને તમને આગળ ખબર પડશે, હે ને?
તમે હમણાં ઘણા ટાઈમ પછી મળ્યા છે, વિડીયોમાં આવ્યા છે, તમને દેખાણા કે નહીં દેખાણા ખબર નથી. તો ચાલો અમે તમને મળીએ થોડીક વારમાં. સાંઈબાબાના મંદિરે રસ્તામાં આવતા હોય છે ને એ જ રસ્તામાં અત્યારે સાંજે શાક માર્કેટ ભરાય છે અને અહીંયા વાડીનું તાજે તાજું બકાલું આવતું હોય છે અને બધું મળતું હોય છે એકદમ સરસ તાજે તાજું. ભાજી જોતી હોય કે કોઈ પણ વસ્તુ તો બહુ મસ્ત મળતી હોય છે. તો આ છે આપણી બકાલા માર્કેટ. હવે આપણે છે ને આ જ રીતે હવે આપણે નીકળવાનું છે બારે અને અત્યારે ગ્રીન સિટીમાં જવાનું છે. અને ચાલો જોઈએ આજે ગ્રીન સિટીમાં.
હવે બોલ.
હેલો ગાઈસ, અમે લોકો વિડીયો બનાવીએ છીએ ને વિડીયો બંધ રાખે છે. આના કામ જોવો તમે. હવે અમે કંઈક નાસ્તો કરશું, કંઈક તો કરવું જોશે ને.
એની મસ્તી કર. આ છોકરી ભૂખી થઈ ગઈ છે. છઠ પૂજા જોઈ લીધી ને એટલે આ છોકરી ભૂખી થઈ ગઈ, એટલે હવે અમે લોકો જઈએ છીએ નાસ્તો કરવા માટે.
તો ચાલો, કેટલા દિવસો પછી જામનગરમાં અમે લોકો હવે નાસ્તો કરશે, તો કરવો તો પડે જ ને.
હવે અમે કઈ જગ્યાએ નાસ્તો કરવા જઈએ છીએ ને એ તમે અમને બતાવશો.
ત્યાંથી બતાવે.
Next location.
થોડી શોપિંગ કરવી છે.
શોપિંગ કરવા નથી આવ્યા આપણે, ફરવા આવ્યા છીએ. છઠ પૂજા મા ગયા છે. શોપિંગ વાળી.
કંઈક તો સારું નહીં હોય યાર. હજી પણ જો જામનગરમાં દિવાળીની રોશની કરેલી જ છે ને, આ વખતે આપણે દિવાળી ઉપર જામનગરમાં નહોતા, તો આપણે અત્યારે જોઈ લઈએ રોશની. એકદમ મસ્ત ડેકોરેશન તો હજી કરેલું જ છે. અને આ છે ગ્રીન સિટી. આ શું છે ને મને તમે કમેન્ટમાં કહો. ઇમલી કેન્ડી, કચામ, રિયલ મેંગો. ચાલ યાર, ચાય પીલા. સેન્ડવિચ ખાઈશ. આ મેનુ ગોતશે.
તું શું ખાસ એટલા માટે તું
વેજ ફિંગર ખાઈશું. જો વેજ ફિંગર.
sandwich, masala toast, કચ્ચા નહીં, વેજીટેબલ્સ ગ્રીલ હોગા ना, मसाला मतलब वेजिटेबल्स में आप मिल्क वाली कोई भी चीज नहीं, विदाउट.
હેલો ગાઈઝ, અમે છે ને કેન્ડી લઈ આવ્યા છીએ અને હવે આના અમે ખાસી. કોને કોને પસંદ છે કમેન્ટમાં કહી દેજો જલ્દી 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 જલ્દી. લ્યો, ખાતી નહીં મારી છે.
નથી. છોકરી કેટલી સેલ્ફી છે, એક જ લઈ આવી, મારા માટે નથી લઈ આવી.
તું ચા પીવાની છો ને એટલે.
તું ચામાં ડુબાડીને ખાઈ લે.
હું ટેસ્ટ કરું, સારી હશે ને તો તને દઈશ. નીકળી ને?
ખા તું ખા. જો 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 બધા જો.
મસ્ત છે.
ખાઈ ગયા તારી.
આ હું ચાર પાંચ લઈને જઈશ.
આ ભાઈ આપે છે, જે લોકો સારું ખાય ને એને આપે, ફ્રીમાં આપે.
ભવ્ય છે. ચલ યાર, ચાય પીલા. હેલો ગાઈઝ, તો અમારો છે ને ટી પોસ્ટમાંથી નાસ્તો આવી ગયો છે. મસ્ત મસ્ત. હા, લઈ એવી જો નાસ્તો.
चलो मैडम, मैं आपके लिए नाश्ता ले आई मैम. मैम, मैं आपके लिए नाश्ता,
વાહ વાહ, શું લઈ આવ્યા છો?
समोसा चाट,
હેલો ગાઈઝ, અમારી છે ને આ છે સમોસા ચાટ.
फ्रेंड्स, मोजिटो चाय.
ચા પાણી જેવો મોજી. તો આ આપણી આંગળીઓ બકાલાની. બાકી સમોસા ચાટ કેમ છે જો.
ચાય ચાય. એક સમોસો છે, લસણવાળી ચટણી છે, એમાં ટમેટું છે, પછી મારી ચાય છે, મારી ચાય, મારી ચાય, મારી ચાય, એક ચા.
હા, તારી ચાય મસ્ત છે. આ ચા પીશે અત્યારે, ગંધારી છે, બોલાવતા નહીં એને કોઈ.
હા યાર, ચાય લવર.
આ મોજી તો બિચારો ખાલી કહેવાનો જ છે.
પાણી છે પાણી. યાર, આ લોકો પાર્થ ને લોકો મોજીટો પીવે છે અલગ હોય, આ મોજીટો અલગ છે.
આ ગરીબોનો છે, હિમાલયનો સારો આવે છે.
હાલ હવે.
હાલો, હવે અમે નાસ્તો કરી લઈએ. ખા ખા, હવે ખા, તું ખા.
હા, આના તો રીલ.
હવે હેપી દિવાળી થઈ. ખાવા મને, ખાવા મને.
હે,
તું ચા પી, તું ચા પી. હા હા. હેલો ગાઈસ, હવે આ ચા પીવે છે. પાછળ આદુય ખનાય છે,
મારી ચાય આદુ વાળી.
એટલે તો પાછળ ખાંડે જવા જ દે છે.
એને કીધું મને આદુ વાળી ચા જોઈએ, મને મસાલા વાળી એલચી વાળી ચાય ના ભાવે ને એટલે.
હાલે, આને ડુબાડીને ખા.
આ જો, આ છે છોકરીમાં મીઠું છે ને.
હવે ચા પી લે ને સેન્ડવિચ ખાઈ લ્યો, ઘર ભેગા થઈ જાઓ.
ઘરે જઈને રસોઈ કર. અહીંયા તમે ખાઓ, ઘરે જઈને બીજાને ખવડાવો.
હાલે હાલે. હેલો ગાઈઝ, અમે લોકો નાસ્તો કરી લીધો છે ને હવે અમે જઈએ છીએ ઘરે. આ જશે એના ઘરે, હું જઈશ મારા ઘરે. સો બાય બાય, અમે તમને મળશી પાછા થોડાક દી પછી. કાલે
કાલે આવીશ.
કાલે દેખુંગા.
कल तू आएगा, मेरे घर पे आएगा?
દેખુંગા, સોચુંગા.
मैं एक मस्त वाला आइटम बनाएगा.
ઓકે ડન. જોઈ લો, કઈ કામ ના હોય ને તો.
તને શું કામ છે કે?
હાલો, તો અમે મળીએ તમને ઘરે પહોંચીને.